હેલો ફેમિલી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. તો તમારું હાલ તો જોઈ શકતો હશો, કારણ કે આ પ્રથાના કામ છે અને સાથે સાથે ગરમી. તો આજે તો સવારનો મસ્ત દિવસ તમારો શરૂ થઈ ગયો હતો, પણ વચ્ચે જઈ એનું કામ લેપટોપમાં મૂકીને વયા ગયા હતા મારા માટે, તો એમાં થોડીક બિઝી હતી. જો હજી પણ કામ બાકી જ છે. હવે પ્રથા સુવે ને પછી મારો મેળ આવશે, એટલે એ કામ થોડુંક કરવાનું છે. ને અત્યારે પછી પહેલાં મેં રસોઈ કરી, રોટલી જ કરવાની હતી. આજે તો જમવામાં મસ્ત ભરેલા ભીંડાનું શાક અને ખાલી ભીંડાનું શાક છે ને. અમારે કિશનભાઈને ખાલી ભાવે, એને ભરેલું ન ભાવે, અને અમને બધાને ભરેલું ભાવે, એટલે મારા માટે ભરેલું કર્યું હતું. તો મેં પહેલાં તો જમી લીધું, કારણ કે મને બહુ જ ભૂખ લાગી હતી. કાલે મંગળવાર હતો એટલે કાલે આખો દિવસ અન્ન કંઈ ખાધું નહોતું. વરાળ અને રાતે પણ મેં વેફરને, જો કે અમે આવ્યા કાલ શનિદેવે ગયા હતા ને, તો આવા ટાઈમે લચ્છી પી લીધી હતી, એટલે આમ તો વાંધો નહોતો, પણ તોય બીજે દિવસે આપણે એમ થાય કે જલ્દી કંઈક ખાઈ લે. પ્રથા ફીડિંગ કરતી હોય ને એટલે ભૂખ લાગે, એટલે મમ્મી કે પહેલાં તું જમી લે, મને તો ભૂખ લાગી નથી. એટલે મેં પહેલાં જમી લીધું ને હાલો હવે બ્લોગ સ્ટાર્ટ કરી દીધું, કારણ કે હવે ટોટલી ફ્રી છે. અહીં જો મેં બધું કામ પણ કરી દીધું, ખાલી મમ્મીને જમવાનું જ બાકી છે ને એને ડીશ બાકી હશે, તો હવે એ કરી લેશે. અહીંયા 1 વાગી ગયો ને આજે તો જો થોડો ઘણો તડકો છે, બાકી કાલે તો વરસાદી માહોલ હતો, આજે તો પાછું કંઈ છે નહીં. પ્રથાબેન જો ટાવર, ટાવર, મારા પ્રથાબેનનો ટાવર, એ ટાવર. આજ તો ચોટી વાયરી પહેલી વાર પ્રથાએ, કારણ કે હવે એના વાળ મોટા મોટા થવા માંડ્યા ને. જો જો જો, આમાં મારા ચશ્મા કેમ કરાવવા? મને એ જ થાય, મને નંબર તો આવે, કારણ કે માથું તો મને કેટલા દિવસ થયા દુખે ને જય કેટલો ટાઈમ થયા કે તું એ કે ચશ્મા કઢી લે, કઢી લે, તો પછી એમ થાય કે પહેરવામાં મેડમ આ રહેવા નહીં દે મને. એડિટિંગમાં ને મોબાઈલના શું કહેવાય સ્ક્રીન ટાઈમ હોય ને ત્યારે કામ આવશે. એટલે જોયો હવે ક્યારે કઢાવવા જાય, જ્યારે કઢાવશું ત્યારે તમને બધાને બતાવશું ને. હવે પ્રથાબેન મારે આમ નજર કરીને બેસી ગયા, એટલે હવે એને લઈ લઉં ને મમ્મી ફટાફટ જમી લે, એટલે બેનને રમાડી લઉં થોડી વાર, પછી સૂઈ જાય, પછી આપણે આપણું કામ કરશું. હેલો ફેમિલી, તો થઈ ગયો છે બીજો દિવસ. કાલે આપણે સવારે વ્લોગ ઉતાર્યો હતો, પાછો આજે થઈ ગયો બીજો દિવસ. તો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. મારું કામકાજ ચાલે છે અને મને એમ થયું કે ફટાફટ જઈ જાય છે, થોડીક વાર આપણે વ્લોગ શૂટ કરી લઈએ, કારણ કે પ્રથાબેન અમારે. હેલો, ક્યાં ગઈ પ્રથા? એટલે એકવાર એની નીંદર કરી લીધી છોકરીએ, જોતી બેઠી હતી. હા પપ્પા ક્યાં જઈ જશે ને, એટલે એની હારે જવા માટે એવી રાડું નાખશે. પ્રથા પપ્પા ક્યાં જઈ જાય છે?
ટાટા ટાટા ટાટા. બાર બાર દેખાડી દઉં તો એટલે શાંતિ થઈ જાય. પછી મારા એ રૂમમાં પોતું તો થઈ ગયા, અહીંયા બધે બાકી છે. મારે તો ચોખ્ખું થઈ ગયું, પણ પાછું વારવું પડે, કારણ કે પાછા બધા આવેલા હોય ને આ રૂમમાં થયું ન હોય એટલે પાછા કચરા થાય, એટલે પાછું બીજી વાર અત્યારે વારી નાખ્યું. અને હવે અત્યારે પાછું પોતાનું કામકાજ ચાલુ છે, કારણ કે સવારે એકવાર તો વારવું પડે ને, ચોખ્ખું કરવું પડે ને, કામ પોઝિટિવ એનર્જી મળે આપણે. હા, કારણ કે સવારમાં આમ બધું જેમ તેમ પડ્યું હોય ને એટલે કંઈ મન ન થાય કરવાનું. એમ કરતાં પહેલાં ઉઠીને પહેલાં બધું થોડુંક ચોખ્ખું કરી નાખીએ, વારી નાખીએ ને પછી જે જે વાલા કરી લઈએ ને પછી રસોઈ કરી લઈએ ને પછી કેવી મજા આવે, મજા આવે ને. અહીંયા દેખાતા નથી કોઈ. અહીંયા મમ્મી કપડાં સૂકવે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
બંનેમાં આવતું હોય કે નહીં આવતું હોય, મને દેખાતું નથી કંઈ. એ દેખાતું નથી. હા, હવે દેખાય. જઈ જઈ નીકળી ગઈ. ક્યાં પપ્પા ક્યાં? બધા પપ્પા ક્યાં?
જોઈને
ક્યાં પપ્પા ક્યાં? જાવું તારે? જાવું તારે? ટાટા.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો વાગી ગયા છે 10 અને અમે જમીને થઈ ગયા છે ફ્રી. અને આજ તો મેચે વહેલો પૂરો થઈ ગયો. પેલો ક્વોલિફાયર હતો આઈપીએલનો, આરસીબી પહોંચી ગયો છે ફાઇનલમાં ચોથી વખત. જોઈએ હવે જીતે છે કે નથી જીતતું. હવે પંજાબી ટીમ સારી, હવે બે ગમે જીતે, આપણે તો એમ છે કે નવી ટીમ જીતે તો વધારે સારું, તો હું મજા આવે કે આમ નવી ટીમ જીતે તો. બાકી જો અમારે ઘરમાં હું હાલે જો બધા મમ્મી વારે જ આ મારા એ વિડીયો જોવે છે કિશન. મમ્મીએ જો બધું ઠામા કરીને ફ્રી થઈ ગયા છે. અને અમારા બેન તો સૂઈ ગયા છે એમાં રૂમમાં. એટલે હવે બેનની તો શું કહેવાય, હુઈ તો ગઈ. એમાં કેવું છે કે હુઈ તો ગઈ હતી, પણ હું રૂમમાં ગયો ને મને જોઈ ગઈ તો વળી પાછી ઉઠી ગઈ. પણ મારી પાસે આવવું હતું હું પછી હું નહોતું કે એ કરવા માંડ્યું, નીકળો ને રૂમમાંથી બહાર તો ન ગમ્યું, એ તરત આમ રડવા માંડી, એવું કરવા માંડી. પછી વળી મેં વળી એને તેડી પછી વળી થોડીક વાર રમી, જો જમ્યો કર્યો ત્યાં સુધી વળી મારી બાજુ બેઠી હતી, રમતી હતી, હું કરતી હતી, તો વળી હોઈ ગઈ, હોઈ જાય.
શું થઈ ગયું?
હવે સીધું સવાર પડી એમાં છોકરીને. તો બસ એટલું જ હતું. સારું ચાલો, તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. અમારા વિડીયોને લાઈક અને શેર કરી દેજો. જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ ફટાફટ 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 જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.